જય સ્વામિનારાયણ. શેષનાગ પર સવારી. બાળ ઘનશ્યામનું શ્યામ સુંદર રમણીય રૂપ, હસતું મનોહર મુખડું, ચમકતી અણિયાળી આંખો અને નમણી નાસિકા જોઈને સહુને ભારે વાલ ઉપજતું. તેમાંય વશરામ મામાની દીકરી બળવંતા તો ઘનશ્યામભાઈને કાખમાં તેડીને રમાડ્યા જ કરતી રહેતી. એક દિવસ ફળિયાના કૂવા પાસે બેસીને બહેન ભાઈને રમાડતી હતી. ભાઈ પણ કિલકિલાટ હસીને બહેનને આનંદ આપતો હતો. એવામાં કૂવામાં કંઈ ધબ અવાજ આવ્યો એટલે બળવંતા તો એકદમ ઊભી થઈને કાખમાં ઘનશ્યામને તેડીને કૂવામાં ડોકું કાઢીને જોવા ગઈ. ત્યાં તો ઘનશ્યામ ઉછળીને કૂવામાં પડી ગયા. આથી બળવંતાના તો હોશ કોશ ઉડી ગયા અને એની રાડ ફાટી ગઈ. ભાઈ કૂવામાં પડી ગયો, ઝટ દોડો, એને બચાવું બચાવું. બળવંતાની આવી ચીસો સાંભળીને કાંઈક થયું એમ જાણીને માતા હફળા હફળા થઈને કૂવે દોડી આવ્યા. ઘનશ્યામ કૂવા પડી ગયાની વાત સાંભળી ધર્મદેવે પહેર્યા લુગડે કૂવામાં પડી ઘનશ્યામને બચાવવા જાય છે. ત્યાં તો અંદરથી પ્રકાશનો શેરડો આવતો દેખાયો ને આંખ અંજાઈ ગઈ. પ્રકાશ મધ્યે કૂવામાં શેષજીની ફેન પર ઘોડો પલાળીને બેઠેલા બાળ ઘનશ્યામના દર્શન થયા ને સહુ ભારે હેરત પામી ગયા. શેષજીના મસ્તક પર બેઠા બેઠા ઘનશ્યામે પોતાના હાથ ઊંચા કર્યા અને શેષજીએ પણ પોતાની ફેણ ઊંચી કરી એટલે ભક્તિ માતાએ હાથ લંબાવીને તેમને તેડી લીધા. ઘનશ્યામને શરીરને કાંઈ વાગ્યું તો નથી ને એ જોવા ભક્તિ માતાએ ઘનશ્યામના શરીર પર હાથ ફેરવ્યો. પોતે રમાડતી હતી અને કાખમાંથી ઘનશ્યામ કૂવામાં પડી ગયા. એથી છોભીલી પડી ગયેલી બળવંતા તો હજી એ ધ્રુજતી જતી.